કાલે રાજકોટ બંધનું જે એલાન કરવામાં આવ્યું છે, જિગ્નેશભાઈ મેવાણી ધારાસભ્ય અત્યારે મારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ, આપ ગયા છો, રાજકોટના દરેક નાગરિકને મળ્યા છો, સંપૂર્ણપણે રાજકોટ બંધ રહેશે, ખાતરી છે આપને?
ખૂબ અમને ભરોસો અને વિશ્વાસ છે રાજકોટ વાસીઓ પર. અને મેં પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું એ પ્રમાણે કસોટી વિપક્ષની, અમારી અને પીડિત પરિવારોની નથી. રાજકોટનો માહિલો જીવે છે કે કેમ એ રાજકોટ વાસીઓ આવતીકાલે બતાવવાનું છે. જો આપણને લાગતું હોય રાજકોટ વાસી તરીકે, ગુજરાતી તરીકે કે ફરી મારા રાજકોટમાં અને Gujarat માં કદી આવી ઘટના ન બને, કદી માસૂમ ભૂલકાઓ ન હોમાય, તો આપણે બધાએ સાથે મળીને બંધ પાડવું જોઈએ. અત્યાર સુધીનો રિસ્પોન્સ ખૂબ સારો. દુકાનદારો હોય, હોટલના મિત્રો હોય, રાહદારીઓ હોય કે રાજકોટ શહેરની જનતા હોય, 300 જેટલા ટ્યુશન ક્લાસીસ પણ બંધ રહેવાના છે, શાળા કોલેજ પણ બંધ રહેવાની છે અને વેપારી મંડળોએ પણ ટેકો આપેલો છે.
જિગ્નેશભાઈ, સંપૂર્ણપણે રાજકોટ જો બંધ રહેતું હોય તો આખો દિવસ બંધ રહેશે? આ બંધમાં શું કરશો આપ?
જેમ અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિભાઈએ વાત કરી એ પ્રમાણે અમે લોકો બધાના હાથ જોડીને વિનંતી અને અપીલ કરીશું કે તમારું હૃદય જો કહેતું હોય કે આ મુદ્દો સાચો છે, અમારી લડાઈ સાચી છે અને પીડિતોને ખરેખર ન્યાય મળવો જ જોઈએ, સુપ્રીમ કોર્ટ ઓફ India સુધી લડવા તૈયાર છીએ અમે.
તો શું બેસાડવો જોઈએ?
તમે સૌ જાણો છો એમ 72 કલાકના અનશન કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, 70-80 હજાર રાજકોટવાસીઓનો સંપર્ક કર્યો. આવતીકાલે રાજકોટ બંધ કરીએ છીએ અને બાદ પણ જે પણ કરવા જેવું હશે બધું કરીશું. પીડિતોની ન્યાયની લડાઈમાં અમારે સંપૂર્ણપણે નિષ્ઠાપૂર્વક અમારી જાત અમે ઘસવાના છીએ.
જી બિલકુલ, આવતીકાલે જ્યારે રાજકોટ બંધનું એલાન છે, જિગ્નેશભાઈ મેવાણીનું જણાવ્યું છે કે પીડિતોને ન્યાય અપાવવા તેઓએ કમર કસી છે અને આવતીકાલે જ્યારે રાજકોટ બંધ હશે ત્યારે તેઓ હાથ જોડી લોકોને અપીલ કરવાના છે અને પીડિતોને ન્યાય મળે એ માટેની તમામ કામગીરી તેઓ કરવાના છે. પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.